Hello YouTube family, કેમ છો બધા? મજા મજા છો? આપણે આજ બપોર પછી વ્લોગ ચાલુ કરી દીધો છે. ઘઉંમાં આપણે પાણી વારવાનું હાલે છે. આપણી બીજી વાડીએ, ઘરની વાડીએ. આપણે ઘરની વાડીએ જ તો પાણી વારવાનું હતું. જુઓ ઓલા ઘઉં કેવા એને સુપર ખડે એવું થઈ ગયું ઘઉંમાં. દવા છાંટી દીધી છે આપણે. અને આ ધોરિયામાં પાણી જો કેટલું થોડુંક પાણી છે. હમણાં આપણે છે ને ઓલ બાજુ આમ પાણી હાલે છે, પેલા નાકા બાકા હરખા કરી આવી, પછી આપણે પાણી પાછું ધોરિયામાં ચડાવી દઈ. એટલે અત્યારે આપણે પાવડોને એવું લઈને લઈ જઈએ, પછી આપણે ઘાયે ઘા નાકા બાકા ટોસીને અને પાણી ચાલુ કરી દઈ. આપણું પાણી જો આ ના આ તો પાટલું પી ગયું છે, અડધે લગી આવ્યું, અહીંયા લગી થાંભલા લગી. થોડા થોડા બટકા પાવાના છે એટલે એ પાઈ દઈ. પછી આપણે ચાલો હવે આપણે પેલા છે ને નાકા ટોસી નાખ. હવે આપણે જો નાકું વારીને પાણી ચડાવી દીધું છે. અને અહીં આપણે છે ને પોપૈયા વાવ્યા, કેવા હે મસ્તીના ઉગી ગયા પોપૈયા અહીંયા. હે કેટલા છોડવા છે જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ પોપૈયા હે ઉગી ગયા હારા પોપૈયા. જો અહીંથી વાઈમાંથી પાણી આવે છે. અને હવે આપણે છે ને હાલો હવે આપણે વાં વયા જઈએ, અહીંયા આપણે પાણી ભરવાનું હોય છે. એટલે હાલો હવે કહે કે વયા જઈએ. પાણી જો ધોરિયામાં હાલ્યું જાય. હવે એ બાજુ આપણે બટકા પાવાના છે, એટલે પી જાય ને પછી આ બાજુ કટકીમાં પાણી લઈ લેવાનું છે. એટલે આપણે છે ને પાણી વારીને બેવડા તેવડા થઈ જાય. એટલે આ ઘઉંમાં છે ચોથું પાણ છે ને આપણે ચાલુ છે ઘઉંમાં. ઉરિયા બુરિયા નાખીને ખાતર અને પાઈ દીધું. હવે ઠેઠ કેદી પાવા જો કંઈ ખબર નથી કહું. અને બાજુવાળાને જોવો કપામાં હજી પાણી હાલે નહીં. કપા તો હવે કાઢું કાઢું કરતો છે કે તલ વાય છે કપામાં, એટલે એવું છે. એ પાણી જ ચાલુ છે, તમને નહીં દેખાય. અને આપણે જો આ ખડની દવા મારી હતી, બધી બળી ગઈ. વિડીયો તમે જોયો જ હશે. સીલ હતું બધું બળી ગયું જુઓ. હે એટલે ઘઉંમાં બધું બળી ગયું. અને આપણા ઘઉં જો કેવા.
આવું હે. વાં જેવો ડુંગળી નીંદે મૂલી. એટલે આપણે તો શું હવે વાડીએ તો આપણે આવું જ કામ કરવાનું હોય. હવે અત્યારે જો પાણી આવે છે, હજી પાણી આવ્યું નથી નાકે, હમણાં આવી જાહે. પછી આપણે નકરા નાકા ટોસવાના હે. અને આ બધું છે ને, આ બધું આ બધું ટૂંકું ટૂંકું પાવાનું છે, એટલે એ બધું પાઈને પછી આપણે જવાનું ઓલી બાજુ કટકીમાં. પેલા તો આપણો વાળ અને આપણે ટકામાં તો કંજર કંજર શેની આવે કંઈ ખબર નથી, ટકામાં ખંજર આવે. ને આજ તો મહેમાન આવવાના હતા, હવે મહેમાન આવ્યા હોય કે નથી આવ્યા એ કંઈ ખબર નથી, પણ અંજુ ઘરે હતી. હવે બે વાર ફોન કર્યા પણ હજી આવ્યા નતા મહેમાન. અને ખડે જુઓ બહુ થઈ ગયો આ સીલ, અને સીલ કહેવાય સીલ, એટલે એવું સીલ હોય. અને જુઓ તમે લીમડો, ચોમાસામાં એટલો વરસાદ પડ્યો, લીમડાના મૂરિયા દેખાઈ ગયા જુઓ. એટલે હંમેશા ધ્યાન રાખવું કે આ મૂરિયા બુરિયા છે ને નીકળી ગયા, એટલે લીમડો પડવું પડવું થઈ ગયો, એટલે બહુ મોટો નથી, એટલે હજી વાંધો નથી, પડી જાહે જેથી. અને આપણે આમ છે ને આમ પાણી ભરવાનું છે, હજી પાણી હેલું આવે છે. વિડીયોમાં લાઈક કરો અને શેર કરો, અને જેમ બને એમ શેર કરો, અને સબસ્ક્રાઈબ કરવાનું તો પણ ભૂલતા જ નહીં. એટલે આપણે આવું બધું હોય. એટલે હવે છે ને આપણે હાલો હવે આપણે પાણી વાર લઈ. અને આજ તો ખેતરમાં પાણી વારી વારીને બેવડા તેવડા થઈ ગયા. અને લુગડે બદલાવ્યા એ નહીં, એટલે લુગડે થોડા કંઈક ધૂળ ધૂળ થઈ ગયા એવું લાગે છે. ઘરે જઈને લુગડા બદલાવી નાખો, નીંદર એવી આવે. હા, તો હે ને ગાઈસ, આપણે અત્યારે તો આવું કરવા પાણી વારવાનું છે. તો હવે આપણે પાણી વાર લઈ. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તબ તક કે લીએ બાય, નવા વીડિયો કે લીએ જય જય માતાજી.